Ghogha police station ખાતે નોંધાયેલ પોક્સોના ગુનાહનો આરોપી ઝડપાયો. ghogha તાલુકાની એક સગીરાએ તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ ગુંદી ગામના પરેશ મનુભાઈ જોગદિયા, રહેવાસી ગુંદી ગામ, તાલુકા જિલ્લા ભાવનગરવાળા શખ્સ વિરુદ્ધ ghogha પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદ મુજબ સગીરાને બે ત્રણ વર્ષ પહેલા પરેશ જોગદિયા સાથે ઓળખાણ થતાં બંને વચ્ચે વાતચીત થતી હતી. દરમિયાનમાં આજથી છ થી સાત મહિના પહેલા સગીરાને યુવક યોગ્ય ન હોવાનું જાણવા મળતા તેણે યુવક સાથે વાત કરવાનું બંધ કરી દીધું હતું. તેમ છતાં યુવક વારંવાર કિશોરી સાથે વાત કરવાનો પ્રયાસ કરી અને લગ્ન કરવાનું કહેતો હોય, પરંતુ કિશોરી વાત ન કરતી હોય ત્યારે શખ્સે જો તું મારી સાથે લગ્ન નહીં કરે તો કિશોરી અને તેના માતા પિતાને મારી નાખવાની અને કિશોરીનું અપહરણ કરી જવાની તેમજ ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપતો હતો. આ બનાવ અંગે ghogha પોલીસે બીએનએસની કલમ ત્રણસો એકાવન ત્રણ, પંચોતેર, અઠ્યોતેર અને Pocso act બે હજાર બારની કલમ બાર મુજબ ગુનો દાખલ કર્યો હતો. આ ગંભીર ગુનાની ફરિયાદના આધારે Bhavnagar circle police inspector B D Zala દ્વારા યુવકને શોધવા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજ રોજ Bhavnagar circle P I B D Zala અને ટીમ દ્વારા આરોપી પરેશ મનુભાઈ જોગદિયાને ઝડપી ghogha પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપવામાં આવ્યો હતો. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.